રાજીનામો આપીને ઘરે બેસાઈ વિપક્ષ નેતા પાયલ સાકરિયા બોલ્યા તારક ચીન મેયર પોતાનું મનસ્વીપણું બતાવવી લોકશાહીનું ગળું દબાવવાની કોશિશ કરે છે તેમાં આદમી પાર્ટીનું કેમું છે गत સામાન્ય સભામાં વિપક્ષમાં આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા પૂછવામાં આવેલ પ્રશ્નોના જવાબો આપવામાંથી મેરે છટબારી કાઢી હતી સાફ શબ્દોમાં ઘસીને મેરે જવાબ આપવાની ના પાડી દીધી હતી જે મામલો ખૂબ જ ગંભીર બની ગયો હતો આ મુદ્દે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને પદાધિકારીઓ મેયરને રજૂઆત કરવા અને સવાલના જવાબો માંગવા ગયા હતા પરંતુ રાવેતા મુજબ જે મેયરે અડધો કલાક જટલો સમય વિપક્ષના કોર્પોરેટરોને તેમની ચેમ્બરની બહાર રાહ જોવડાવી હતી જ્યારે કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો તો પોલીસ બોલાવી તમામ કાર્યકર્તાઓને અટકાયત કરવામાં આવી હતી જે લોકતંત્ર વિરુદ્ધની અહવેલના છે